નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના ચલો ખુશિયા બાટે વિશ્વાસ આપકા સેવા હમારી ગ્રુપ દ્વારા દિવાળીનો પાવન પર્વ હોય ત્યારે સ્લમ વિસ્તારમાં સેવા કરવામાં આવી છે. સ્લમ વિસ્તારમાં જઈને ત્યાંના જે બાળકો છે તેઓમાં ફરસાણ, બિસ્કિટ, દૂધ અને વગેરે અલગ અલગ પ્રકારના ફટાકડાનું વિતરણ કરવામાં આવ્યું છે. સ્લમ વિસ્તારમાં રહેતા બાળકો પણ ઉત્સાહ સાથે દિવાળીના પર્વની ઉજવણી કરી શકે, તેઓનું પણ મોઢું મીઠું કરી શકાય તેવા આશય સાથે આ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી. ચલો ખુશિયા બાટે વિશ્વાસ આપકા સેવા હમારી ગ્રુપ દ્વારા આ ખાસ આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્તે. ચલો ખુશિયા બાટે સ્વયંસેવક સમિતિ દ્વારા અમે આજે જીઆઈડીસી વિસ્તાર તથા જે પણ શ્રમજીવી વિસ્તારો છે એમાં ફરસાણ, મીઠાઈ અને બાળકો માટે પોપઅપ અને દૂધ, પતંજલિ દૂધ બિસ્કિટનું વિતરણ કરવા નીકળ્યા છીએ. અમારી આ સમિતિ છેલ્લા 2023થી આ કામ કરી રહી છે. અત્યાર સુધીમાં અમે વિવિધ કાર્યક્રમો એટલે કે શ્રમજીવી પરિવારમાં અનાજ કીટ વિતરણ, બાળકોને ચપ્પલ વિતરણ, પછી જૂના કપડાઓનું વિતરણ, વિદ્યાર્થીઓ પ્રોત્સાહન માટે વિદ્યાર્થીઓને અમે નોટ્સબુક વગેરે પણ આપીએ છીએ. અમારો આ આજે 27મો કાર્યક્રમ છે. અમારી સમિતિમાં અમે 9 મુખ્ય કાર્યકર્તાઓ છીએ. અમારી સાથે 100 જેવા દાતાઓ જોડાયેલા છે, જે અમે ફેસબુક, વોટ્સએપ ઉપર આ ઉપક્રમ કરવાના હોઈએ છીએ ત્યારે પ્રચાર કરીએ છીએ, ત્યારે યથાશક્તિ દાન કરતા હોય છે અને એ દાનના આધારે જ અમે આ કાર્યક્રમ દર મહિનાના છેલ્લા રવિવારે કરતા હોઈએ છીએ. દિવાળીનો સમય છે એટલે અમે આ થોડો કાર્યક્રમ વહેલા લીધો છે. અમારો મુખ્ય કાર્યક્રમ જે શ્રમજીવી પરિવારો હોય છે એમને વિવિધ પ્રકારની અનાજ કીટ બનાવીને આપતા હોઈએ છીએ, જેમ કે ચોખા છે, ડુંગળી છે, બટાકા છે. અને
આજે કેટલા વિસ્તારમાં તમે?
આજે અમે 6 વિસ્તારમાં જઈશું. અત્યારે અમારે અહીંયાથી સ્ટાર્ટિંગ કર્યું છે જ્યુપિટર ચોકડીથી. દરબાર ચોકડી પાસે એક મોટો જે ડોર ટુ ડોર કચરો વીણવા આવે છે, લેવા આવે છે, એ ગાડીના જે શ્રમજીવી પરિવારો હોય છે એમને અમે મુખ્ય રીતે આ વિતરણ કરીશું.
અન્ય સંસ્થાઓ પણ છે, એમને શું સંદેશો આપવાનો?
અન્ય સંસ્થાઓમાં એવું છે કે ચલો ખુશિયા બાટે, એટલે આપણે આપણા જીવનમાં ખુશી તો મનાવતા જ હોઈએ છીએ, પરંતુ આપણને જે પણ આપણા મનથી લાગે એવું નાનું મોટું કંઈક સામાજિક સેવાનું કામ કરવું જોઈએ, જેનાથી આપણે જે સમાજ ઋણ છે એ ચૂકવ્યાનું આપણને સંતોષ થાય. અને આ પ્રકૃતિ જે કુદરત ચલાવી રહી છે, તો કુદરત એવું કહે છે કે પરસ્પર દેવો ભવ, એટલે એકબીજા સાથે જોડાઈને રહેવું જોઈએ, એકબીજા સાથે પ્રેમભાવથી રહેવું જોઈએ, જેથી સમાજ આખો આપણો સુખી થશે અને સંપન્ન થશે.
ચલો ખુશિયા માટેનો મુખ્ય ધ્યેય શું છે?
ચલો ખુશિયા બાટેનો મુખ્ય ધ્યેય એવું છે કે અમે સારી સ્થિતિમાં નથી, છતાં અમારાથી જે નીચલી શું કહેવાય પરિસ્થિતિમાં છે, તો એમને અમે શું કહેવાય કે કંઈક ને કંઈક રીતે ખુશી આપવાનો પ્રયત્ન કરીએ છીએ. અને અમે પણ સામાન્ય જીવન જ જીવીએ છીએ, પણ તેમ છતાં નીચલા સ્તર અમારાથી જે નીચેના લોકો છે એમને કોઈક ને કોઈક રીતે ખુશી આપવાનો, આનંદ આપવાનો પ્રયત્ન કરીએ છીએ. અમે બધાએ કરવો જોઈએ.
શું નામ છે આપનું? આપનો પરિચય?
મારું નામ દેવેન્દ્ર કિશનરાવ સાવંત છે. હું માંજલપુર તુલસીધામ ચાર રસ્તા પાસે રહું છું. મારી સાથે મારા મિત્રો છે સતીશભાઈ ગાયકવાડ, રમેશભાઈ સપકાલ, નીરજભાઈ માલી, શૈલેષભાઈ ચૌહાણ, કિશોરભાઈ કાલગુડે, સુરેશભાઈ જાદવ, મહેન્દ્રભાઈ પવાર. આ વિવિધ વિસ્તારોમાં અમે રહીએ છીએ, પરંતુ આ કાર્યક્રમ હોય ત્યારે બધા કોઈ બિલ રહે છે, કોઈ અકોટા રહે છે, કોઈ કપુરાઈ ચોકડી રહે છે, ત્યાંથી બધા એકત્ર થઈને આ કામ કરીએ છીએ.